જય ભારત. અમારો શેર કરજો, સબસ્ક્રાઇબ. શાકભાજીના નામ ક.
ને મીઠા માતરે.
જય ભારત. અમારો વિડિયો બહુ ચાલે હે. અમારો વિડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારો ડાયમંડ પ્લે બટન આવશે અને તમે અમારા બધાય વિડિયો જોશો એને 5 સ્ટાર મળશે ડેરી મિલ્ક સિસ્ટમ. તો બધાય ધ્યાન से सुनो, हमारा लेसन चल रहा है यहाँ पर। तो तुम जे ये करते हो ना, तो देख देख कर करना होता है। आगे ऐसे ऐसे चलना नहीं होता है, नकल लिखना ही नहीं होता है हमको। लिखना પછી हमको पुलिस बनना, आर्मी ऑफिसर बनना, डॉक्टर बनना, ये सब सब कुछ बनना होता है। तो हमारा वीडियो જોજો, લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત. તો અમારો વિડિયો જોજો. દાદાને ફોન કરું. દાદા.
હા.
અહીંયા હલો હલો.
આજે શું ભણવાનું છે? શાકભાજી.
શાકભાજી.
અને 1 થી ને 1 થી ને 50 સુધી એકડા.
50 સુધી ને એકડા લખવાના. તમે ફટાફટ આવજો.
ચલો, આજે શું શીખવાનું છે?
આદે શાકભાજીના નામ અને 50 સુધી ને 1 2.
એવું?
હા.
અરે વાહ! અમારા રુદ્રાંશની એકેડેમી શરૂઆત કરી છે તો બધા લાઈક કરી લેજો, ફોલો કરી લેજો, કારણ કે સોશિયલ મીડિયા વગર કોઈ કલા કળા જે હોય છે, કોઈની કોઈની કલા અંદર રહેલી હોય એ કઈ બહાર નીકળતી નથી.
કલાકાર.
એટલે સોશિયલ મીડિયા દ્વારા જે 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 વ્યક્તિને કોઈ કળા હોય, કોઈ ભજન હોય, લોકગીત આવડતું હોય, કોઈને ડાન્સિંગ હોય, કોઈ કસરત હોય, કોઈ યોગા હોય કે કોઈ પણ રમત ગમત હોય, તો સોશિયલ મીડિયા સિવાય કોઈ ફેમસ થતું.
તો અમારો વિડિયો જોજો અને અમારા દાદા ચશ્મા પહેરીને, પેલા ચશ્મા તો ઉતારો તો હરખું દેખાય.
ના ના, મને આ ચશ્મા વગર નથી દેખાતું, મારે નંબર છે.
તો દેખાડો દેખાડો.
હાલો હાલો.
તો મિત્રો, આજ અમારો વિડિયો ચાલે હે. વિડિયો को લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, ભારત.
જય જય ભારત.
50 સુધી ને 1 2.
1 2 English.
અને ખાલી આ શબ્દો.
શાકભાજીના નામ.
શાકભાજીના ના હોય.
<laughs>
અમારો વિડિયો જોજો તો પછી વિડિયો લેસન કરતા હોય ત્યારે આમ નહીં કરવાનું, એ એ એ.
હા, તો લેસન કરતા આવડે.
હા, નકર પાણી પીવાની જાય ઈ કરી. હા ને દાદા?
હા.
અને એમને હે ને બહુ જ હજી જોડાઈ નીકળે હે.
I'm here.
ઈ રહ્યો હજી.
જા ભાઈ, એક હાથી ભાઈ તો જાડા લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ.
જો બહુડા પાડા પારો. પછી અમારા વિડિયો લાઈક કરજો અને જે અમારા વિડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જે અમારા સબસ્ક્રાઇબ નહીં કરે નો કરજો, નકર સબસ્ક્રાઇબ નહીં કર્યા તો ચોકલેટ નહીં મળે.
હા,
લો દાદા, તમે ચોપડી જોતી હતી લો.
હાલો હાલો, ચોપડી આપણે ભણવા ચાલુ કરી દઈશું. શાકભાજી નામ.
હા, તો જય હિન્દ, જય ભારત.
હાલો તો શરૂઆત કરી બે જાઓ.
તો અમારા વિડિયો જોજો.
બસ, ચલો હવે શાકભાજીના નામ છે.
ઊભો રહી, હું ઊભો રહી જાઉં.
હા તો ઊભા થાવ. જો બટેકા,
બટેકા,
આપણે દરરોજ બટેકાનું શાક બનાવીશું.
હા, બટેકાનું શાક,
હા, આપણે દરરોજ બટેકાનું શાક બનાવી, એને શું કહેવાય? શાકભાજીના બટેકા. પછી આપણે ખાઈશું રીંગણા. રીંગણા, હા, રીંગણાનું શાક બને.
એનું શાક બને.
ટમેટા.
ટમેટાનું શાક ખાવાનું,
પછી આવે મરચા.
પછી મરચાનું શાક ખાવાનું,
પછી આવે ડુંગળી.
ડુંગળીનું શાક ખાવાનું, પછી લસણનું શાક ખાવાનું,
પછી લસણ. પછી બીટ.
પછી મીટનું ખાવાનું.
બીટ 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 થી આપણું લોહી વધે. બીટ ખાવાથી આપણું લોહી વધે.
તો મીટ ખાવાથી લોહી વધે.
દૂધી.
દૂધીનું શાક બને.
દૂધી ખાવાથી બુદ્ધિ આવે.
બુદ્ધિ.
I'm here.
દૂધી ખાવાથી બુદ્ધિ આવે.
બુદ્ધિ એટલે
હા, કોબીજ. આપણે પીઝા ખાવા જાવી ત્યારે સંભાળામાં આપણે કોબીજ આવે, ખબર છે? એને સંભાળો સલાડ બનાવવા માટે કોબીજનો ઉપયોગ થતો. સકરિયું.
સકરિયું.
હા, દૂધી બે વખત લખી વાળી. હાલો, દૂધી. દૂધી ખાવાથી આવે બુદ્ધિ.
દૂધી આવે એટલે બુદ્ધિ, નકર દિમાગ ગુલા.
ફુલાવર.
હા,
ફુલાવર.
ફુલાવરનું શાક બને.
શાક. કારેલા.
કારેલાનું શાક બને.
કારેલા કેવા હોય? કડવા.
કડવા કડવા.
ટીંડોળા.
ઈંડોળાનું શાક બને.
ટીંડોળા.
ઈંડોળાનું શાક બને.
ભીંડો.
ભીંડો એનું શાક બને.
ભીંડાનું પણ, હા, વટાણા. વટાણાનું પણ શાક બને.
બને.
પછી આવશે ગાજર.
ગાજરનું એ શાક બને થોડું.
ગાજરનો હલવો બને.
હા, ગાજરનો હલવો બને, શાકાય બને.
હા.
નકર મરચું નાખીને બસ બની જાય.
કોળું કેવું આવે? કોળું આવડું આવે નાનું.
તો એ ખાવા માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો કાકડીનું શાક બને.
કાકડી. કાકડીનું શાક ના બને. કાકડી ખાવાથી તાકાત વધે.
એ મેં બધા
શું વધે? તાકાત, બોડી ગર્લ.
તાડ તાકાત.
સુરણ. સુરણ જ્યારે લગ્ન પ્રસંગ હોય ને આપણે નાખીને એને સુરણ કહેવાય. ઓલું નાનું આવે કુંબળાઈ જેવું.
લગન લગન
લગ્નમાં આપણે બહુ ઝાઝી રસોઈ બનાવતા હોય ને ત્યારે આ સુરણ નાખીએ આપણે.
લગન.
હાલો, વાલોર.
વાલોલ.
સરખો બોલ.
વાલોલ.
વાલોર. ગવાર.
ગવાર.
ગવારનું પણ આપણે શાક બનાવી છીએ.
બનાવી.
હા.
ગવાર એટલે માથું.
ભૂલર એટલે ઓલું નાનું નાનું મરચું આવે ને, ગુલર, નાનું નાનું દરિયા જેવું નાનું આવે ને, એને ગુલર મરચું કહેવાય.
બહુ તીખું હોય.
તારે એકલા બધું ફટોફટ બોલવાનું, ભૂલ ના પડે.
સારું.
જોરથી ધીમે ધીમે અવાજ સારો નીકળવાનો અને ભૂલ ના પડે એવી રીતે 1 2 1 થી 50 સુધી બોલી જઈએ. તારે એકલે જ બોલવાના છીએ, એટલે 1 2 3 એમ મંડીએ બોલવાનું, બરાબર? Ready ready start.
1 2 3 4 5 6 7 8 9 10 11 11 13 14 15 16 17 18 19 20 21 23 24 25 26 27 20 27 28 29 30 30 13 31 32 30 34 35
આમ આંગળી રાખ. 30 30. અહીંયા 33 બોલ.
33 34 35 36 37 38 39 40 40 41 42 43 40.
હા,
આના નામ તો જેને આવા નામ આવડે એ વિડિયો કો લાઈક કરજો. દાદા શું બોલવાનું આવું બોલ.
એવું આ હમણે આ આમાં જોઈ જોઈને બોલીશ તું.
હા, લાવ.
આ નાનું ચોપડી પકડી રાખો. આ ઉભો ઉભો બોલાય.
આમ બોલો.
અહીંયા ઉભો રાખ કરો અહીંયા બોલાય.
આંખ, મોઢું, નાક, પછી ગ ર દ ન.
હા,
પછી આપણું બીજું નામ ન ના ક નાક. અને
બરાબર છે.
આ શું હે?
ઈ છાતી,
છાતી,
પેટ,
પછી પગ, હાથ.
વાળ, હાલ તને બધું આવડી ગયું હે.
હાથી ભાઈ તો રાજા, પટક પટક રાજા, હાથી ભાઈ તો રાજા, પટક પટક રાજા.
લાંબો લાંબો મગર જોતા આવે ચક્કર, પાણીમાં તો તરતો જાય, સરર સરર સરતો જાય. એક ફેરિયો હતો, ગામે ગામ ટોપી વેચવા જાય. શું લેવા જાય?
ટોપી. ટોપી તો આપણા તાપ બચાવે.
ટોપી વેચવા. હા, તાપમાં હોય એનું રક્ષણ આપે આપણને. એક દિવસની
અને જો પછી હે ને ટોપી હોય.
એક દિવસની વાત છે, ટોપી વેચીને ખૂબ થાક્યો હતો. કેવું? ટોપી વેચી ખૂબ થાકી જાય છે.
ખૂબ.
ખૂબ થાકી જાય ને એટલે એક ઝાડ આવે છે. એક ઝાડ આવે ને ત્યાં નીચે આરામ કરવા બેસે. આરામ કરવા બેસે ને આરામ કરવા બેઠો અને એક ઝાડ ઉપર કેટલાય બધા વાંદરા હતા. કેટલા બધા?
કેટલા બધા?
કેટલાય બધા વાંદરા હતા. વાંદરા રહેતા. તેઓ એ ફેરિયા વાળાની ટોપી પહેરીને સૂતેલો જોયો. ટોપી વાળો હતો ને એ સુઈ ગયો, આરામ કરતો હતો. તડકોનો બહુ તાપ આવ્યો ને, ઉનાળાનો તાપ હોય, આરામ કરતો હોય તો ઉપર વાંદરા હતા ને ઝાડ ઉપર, એ વાંદરા રહ્યા ને એક ટોપીમાં વાંદરાઓ તેની નકલ કરવાનું મન થયું તો ધીમે ધીમે રહીને ઝાડ પરથી નીચે ઉતરે છે. નીચે ઉતરે ને પછી એના થેલામાંથી એક પછી એક ટોપી લઈને ઝાડ ઉપર ચડી જાય. ચડી જાય ને તો પછી વાંદરા રહ્યા ને એ એક એક ફેરિયા વાળાની ટોપી માથામાં પહેરી લે. માથામાં પહેરી લે. પછી થોડી વાર ફેરિયો જાગ્યો. જાગી જોયું, ઓ બાપા રે, મારી ટોપી ક્યાં જઈ, ક્યાં જઈ મારી ટોપી? તો ઝાડ ઉપર વાંદરા કે એવું કરે. તે પછી જોયું ને ત્યાં તો ટોપી બધા વાંદરા રહ્યા ટોપી પહેરી ઝાડ ઉપર ચડી ગયા. અને ટોપીઓ પાછી કેવી રીતે મેળવી હવે? ફેરિયા વાળો તો નિરાશ થઈ ગયો. હવે હું શું કરીશ? મારે તો ટોપી વેચી મારું ઘરનું ગુજરાન ચાલતું હતું, તો હવે હું શું કરું? તો પછી તેને ખબર હતી કે વાંદરાની નકલ કરવામાં ભારે હોશિયાર છે, તો તેના માથા પરથી ટોપી કાઢીને ફેંકી દીધી. આ જોઈને બધા વાંદરાઓએ પણ પોતાના માથા પરથી ટોપીઓ કાઢીને નીચે ફેંકી દીધી. ફેરિયો તુરંત જ બધી ટોપીઓ વીણી લીધી અને ચાલતો થયો. એટલે કોકની નકલ કરવામાં કંઈક ફાયદો થાય.
મારા ભાઈ પણ રહ્યો ને એ એવી જ નકલ કરે. હું કંઈક ખાઉં તો એ ખાઈ જાય.
એવું તમારા સ્કૂલમાં તું કેટલું ભણેસ?
બાલવાટિકાનું.
મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, ઈથી મીઠી તે મોરી માત રે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. હે જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. હે સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી, હે આજ મારી રાંકની રે અરજી રે પવન ધણી સાંભળજો ગુરુજી એ જી. હે આડી એવી કાંટા કેરી વાડ, આડી એવી કાંટા કેરી વાડ, આજ મારી, હે આજ મારી રાંકની રે અરજી રે પવન ધણી સાંભળજો ગુરુજી.